દુનિયાની માં થાય વિશ્વાસ બ્રોહો અને કદાચ જો દુનિયાની માલમાં ધાર ને જોતાવું ને

સમય નો હોય વેળા નો હોય આવો કારણ કે સમય કોઈ નો આવે ભાઈ આ તો વેળા વેળાની વાતો છે ભાઈ સમય નો હોય ત્યારે દુનિયા જાકાર દેતા હોય મારા સતિયા રે સમય લાવું અને જે જે નો માનતા અને ભલામણા કદાજો ને આ મેલડીના કદમોમાં નો ઝુકાવું ને તેડી તો મને મારે ના મઢાણીની કાળી નાગણીનો ખોજ ભેહો નાગણીનો ખોજ ભેહો આ તો સમય સમયની વાત છે મારી નાથ સમય હર કોઈ નો આવે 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 વગાડી લેવાય બાકી સમય નો ગાય બ્રોહો નહી ક્યારે આવે ક્યારે આવ્યો જાય વયો সিহড় বলো সিহড় বলো সিহড় বলো ওয়ে ওয়ে হে মানু হির লে জড়েলো জনবা মানু রূপ লে জড়েলো জনবা আ ধরার আ ধরার

જગતની હિંમત થાય ભુવો જ બોલે હું બોલું એવું ન બને તેનું બંધ કરી દેવાનું હેરંટી દેવા દેવું ભલામણા દુનિયા થી અલાયદું દેરું છું એવું જાહેર કહું ભલામણા કે જગતનો ડોક્ટર ના પડે જગતનું વિજ્ઞાન ના પડે જગતનું મશીન ના પડતું હોય આવું ન થાય

જેદી ટેસ્ટિંગ કરવા હોય તે બેહી જવાની છૂટી જો પાછી પડી જાવ જાવીના સમયે ધૂણવાનું બંધ કરી દેસ આવું માલ ના મંડાની નાગણી જાહેર કઉસ હવિવારના દાડે તેર તેર કલાક ધૂણાવું છું એ મેળવું ભલા બોલુન જે નો થાય તેજી અહીંયા માળવાળું હોય કોક ઢાકાનું હોય હ

રી જો કે માથે અમે તારા નામ ના હાવ હાવ ગાડા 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 મડીઓને તારા નામ ના હાવ ગાડા બન્યા પણ મારી મેલડી અમને ગાડા ગાડા જાણે કાઈ મેલી વેગડી જાતી નહીં જાતી નહીં માં કદાચ કોઈ બાપ નો હોય રાખડે બાંધનાર ભાઈ નો હોય એને એને મુજાવાનું નહીં એને હોશિયાર આવડું કોઈની ને કોરે જઈને પાડવાનું ન હોય એને આ વ્યુ આવવાનું હોય જો બાપ બનીને નો ભાઈ જાવ માળ વાળી અને બોલવા સારું લાગે ભલા મને જો મારા બની જાય હે અને એવી કોઈ નોટારીકલો હોય હોય ને આહી વ્યવહો ને જો ભણાવાસ માટે ને આણા શીખે નો કઢ દો તો માળ વળી મટી જાઓ દેવ મા અને એક રૂપિયો લીધો એવું કોઈ સાબિત કરી દેતી તે ગયાર લાખ રૂપિયા જાહેર દેવ ને તે ધૂનવાનું બંધ કરી દેશ આવું માળવળી જાહેર બોલતી જાઉં મા

માણના માણના માણાના ઓશિયાળ રવા દઈ જવતઈ

બાકી કમા બોલું પરમા રાખજો વિશ્વ રાખજો જો સો મહિના સો મહિના હે અવસર ન કરાવવું માળવાળી ને હલો કોને કમાવો આ દુનિયાની ભાઈ ભાઈ એક જણ મેલરી પછી રાજા રાજા રાધા પ્રથ બોલો મેલડી મા ઘનાભાઈ સુરત એ મહાકાળી ના ભવા આવ્યું અમારા બાપુ લો તેજ માથે આપી દો તેજ માંથી ફોટોફોટ મારા બપોરે સાપાણી